સુરતમાં હનુમાન મંદિરના પૂજારીએ ગોલ્ડ અને સિલ્વર મેડલ જીત્યો છે. કઝાકિસ્તાનમાં આયોજિત અગિયારમાં World strength lifting incline bench championship માં gold અને સિલ્વર મેડલ જીત્યો છે. ખભામાં ઇન્જરી થઈ હોવા છતાં પચાસ વર્ષની ઉંમરે આ સિદ્ધિ તેમણે હાંસલ કરી છે. સખત મહેનત કરીને આંતરરાષ્ટ્રીય સ્તરે ગોલ્ડ મેડલ પોતાના નામે કર્યો. સુરતમાં વર્ષો જૂના રોકડિયા હનુમાનજી મંદિરના પૂજારી વંદન વ્યાસે આ સિદ્ધિ મેળવી છે. તબીબે તેમને વજન ઉચકવાની ના પાડી હોવા છતાં મક્કમ મનોબળ સાથે તેમણે મહેનત કરી છે. મંદિરનું કામકાજ પતાવીને રોજ ચાર કલાક વેઇટ લિફ્ટિંગની જીમમાં પ્રેક્ટિસ કરે છે. આ પહેલા પણ હૈદરાબાદમાં દસમી World strength lifting and incline bench press championship માં માસ્ટર ટુ કેટેગરીમાં ભાગ લીધો હતો, જેમાં તેમણે ગોલ્ડ મેડલ અને બેન્ચ પ્રેસમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ત્યારે હાલ ફરી કઝાકિસ્તાનમાં આયોજિત વર્લ્ડ championship માં ભાગ લઈને દેશ માટે વધુ એક ગોલ્ડ મેડલ જીત્યો છે.
અમારું મંદિર છે, સાડી ચારસો વર્ષ જૂનું મંદિર, અને ત્યાં પૂજા કરાવું છું. એની જોડે આ જીમ હું કરું છું અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી હું આ કોમ્પિટિશનોમાં ભાગ લેતો હતો. ગયા વર્ષે હૈદરાબાદમાં જે વર્લ્ડ championship થઈ તેમાં પણ ગોલ્ડ મેડલ અને બ્રોન્ઝ મેડલ મેળવ્યો. આ વર્ષે કઝાકિસ્તાનમાં ઇન્ટરનેશનલ વર્લ્ડ championship હતી, તેમાં મને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ મળ્યો છે. કઝાકિસ્તાનમાં આશરે એકસો એંસીથી એકસો નેવું લોકો હતા. મને માસ્ટર ટુ કેટેગરીની અંદર એટી ફાઇવ કિલોગ્રામની અંદર મને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ મળ્યું છે. આઈબીપી ઇન્કલાઇન બેન્ચની અંદર ગોલ્ડ મેડલ છે અને સ્ટેન્ડ લિફ્ટિંગની અંદર મને સિલ્વર મેડલ મળ્યું છે. હા, મારા ખભા પર ઇન્જરી થઈ હતી, તે ઇન્જરીની પાછળ મેં ફિઝિયોમાં જઈને અને ઘણી એવી મહેનત કરી. ઇન્જરી હવે થોડી સારી છે, પણ એને માટે હું ફિઝિયો કરું છું અને ઘણી મહેનત કરું છું.